મિત્રો નમસ્કાર. સુખનું સરનામું, સુખ ક્યાં છે? જીવનભર માણસ સુખને શોધતો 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 એટલો બધો હાંફે છે, થાકે છે. ત્યાંને હું પામવા દોડીને ત્યાં ગયો ત્યારે ત્યાં ત્યાં જ ન હતું. નાના હોઈએ ત્યારે એમ થાય ઓલું સુખ છે, આ બની જાવ એટલે સુખ છે, આ મળી જાય એટલે સુખ છે. અને માણસ એમાં દોડતો દોડતો દોડતો, થાકતો થાકતો, હાંફતો હાંફતો ત્યાં પહોંચે છે અને ત્યાં પહોંચ્યા પછી તરત જ વળે પાછું મન એમ પણ બને, એટલે કે ત્યાં પહોંચીને ત્યાંને હું પામવા દોડીને ત્યાં ગયો ત્યારે ત્યાં ત્યાં ન હતું. નાનપણમાં મેં જોયું હતું ત્યાં હશે આ, એ ત્યાં ગયા પછી ખબર પડે કે આ તો આ નથી જ. પૈસા આવે એક વખત એવું લાગે આવું મકાન બની જાય, એક વખત એમ લાગે આટલી આવી નોકરી લાગી જાય, એક વખત એવું લાગે કે આટલા પૈસા આવી જાય, આટલું સ્ટેટસ, આવી ફેક્ટરી. કેટલાય લોકો ત્યાં પહોંચ્યા છે આવા સ્વપ્નાઓ લઈને, અને આજે ત્યાં જઈને એ પાછા જુએ છે કે તે દિવસે જે સુખ હતું, કાંઈ નહોતું ને સુખ હતું, એવું સુખ આજે નથી, અને એ પાછા વળે છે. મિત્રો, સુખનું સરનામું ક્યાં છે? બહુ નાની નાની બાબતોમાં સુખ છે, બહુ મોટા ધનના ઢગલામાં સુખ નથી. સુખ ખૂબ નાની નાની બાબતોમાં છે. આપણે સુખને બ્રાન્ડેડ બનાવી દીધું છે, અઘરું બનાવી દીધું છે. મોટા મોટા રિસોર્ટ, મોંઘા હોટલો, આમાં જઈને આપણને સુખ મળશે એવું આપણે માની અને ત્યાં દોડીને રખડીએ છીએ, પ્રવાસો કરીએ છીએ, યાત્રાઓ કરીએ છીએ, ટૂરમાં જઈએ છીએ, ખર્ચા કરીએ છીએ, ત્યાં સુખ નથી મળતું. મળે છે, પરંતુ આપણે કોણ જાણે ક્યાંથી એવું માનીને બેઠા છીએ કે માત્ર ને માત્ર પૈસાથી, ધનથી સુખ મળે છે. અને એટલે આપણને એમ લાગે કે ધન આવી જાય, ધનના ઢગલા ઉપર બેસી જાય એટલે હું સુખી થઈ જાય. એટલે જીવનભર આપણે ધનને કામમાં એટલા બધા દોડીએ છીએ. આમ એક રીતે એવું કહેવાય કે સુખની શોધમાં આપણે જેટલા દુઃખી થઈએ છીએ એટલા આપણે બીજે ક્યાંય દુઃખી થતા નથી. મિત્રો, સુખ છે ને નાની નાની બાબતોમાં મળે છે, ખૂબ નાની. એક વખત આવો અહમનો જબ્બો આપણો ઉતારીને, લાંબા લાંબા મસ્ત જભાવો પહેર્યા છે આપણે આપણા સ્ટેટસના, એ છોડીને અને નાનું થઈ જવાનું. નાની બાબતોમાં સુખ છે, નાની બાબતોને માં સુખને શોધવાનું, નાની બાબતોમાં સુખને ઓળખવાનું. ક્યારેક સવારે ઉઠીને અને સાદા કપડાં, સાદા બૂટ પહેરીને રસ્તે ચાલતા થઈ જાઓ, વટે માર્ગું થઈ જાઓ, દૂર દૂર તડકો માથે ખાઈને જાઓ, હાંફો થાકો અને જ્યાં વિસામા ખાવા જેવું એક વૃક્ષ આવે ત્યાં બેસો, આરામ કરો કલાકો સુધી, પોતાની જાતને ખતોરો, પોતાની જાત સાથે વાતો કરો, દી આથમ્યા સુધી બેસો અને સાંજે મોડા મોડા ઘરે આવો. અને પછી તમે જુઓ, તમે મોટા મોટા મોંઘા દાટ રિસોર્ટની અંદર જે પ્રવાસ કરીને આવીને સુખ નહીં મેળવ્યું હોય એવું સુખ તમને તે દિવસે ફિલિંગ થશે. મિત્રો સાથે, નાના માણસો સાથે હાથે ખાવાનું બનાવીએ, આ સુખ છે. અરે ખાડા ગારવાનું સુખ હોય છે, ખેતી કરવાનું સુખ હોય છે, ક્યારો આપણી ખેતરનો ક્યારો ગોળવાનું સુખ હોય છે, પરસેવો પાડવાનું સુખ હોય છે, પથ્થર તોડવાનું સુખ હોય છે, લાકડા ફાડવાનું સુખ હોય છે. વૃદ્ધ માતા પાસે કલાકો સુધી બેસીએ, કલાકો સુધી બધું જ ભૂલીને, મતલબ વગર, સ્વાર્થ વગર કોઈના ઘરે જઈને બેસવું ને વાત કરવી, આ સુખ છે. સુખને આપણે મતલબી બનાવીએ છીએ. સુખને કંઈક મળે તો જ આપણે જઈએ એવું માનીને આપણે જઈએ ને તો શું? કેટલાય માણસો આપણા વિશ્વમાં એવા હશે કે આપણને ખૂબ પ્રેમ કરતા હશે, આપણે એમને પ્રેમ નહીં કરતા હોઈએ. ખરેખર આપણી જાતને પૂછવું જોઈએ કે આપણને પ્રેમ કરે એ આપણા માટે અગત્યના કે આપણે જેને પ્રેમ કરીએ છીએ એ આપણા માટે અગત્યના? આપણે જેને પ્રેમ કરીએ એને આપણે અગત્યના માનીએ છીએ અને એવા માણસોને તો આપણે ભૂલી જ જઈએ કે જે આપણને ચાહે છે, એને આપણને એની ખબર જ નથી. નાના માણસો, દરેક ગામડાના માણસો કે જે વિશ્વમાંથી, જે સોસાયટીમાંથી ઊભા થઈને, જે ગામડામાંથી ઊભા થઈને આપણે જ્યાં પહોંચ્યા છીએ ત્યાં ફરીથી પાછા એની પાસે જાઓ, એ તમને ખૂબ ચાહવાવાળો વર્ગ છે. એ ગામડાનો, એ નાનપણનો, એ લંગોટીયો મિત્ર, આ બધા લોકો આપણને સુખ અપાવી શકે છે. ખૂબ સ્ટેટસ આવી ગયા પછી આપણું કેવું થાય છે, ભૂખ લાગી હોય પેટમાં જોરદાર, ફરવા નીકળ્યા હોય અને ગાંઠિયાની રેકડીએ સરસ મજાના ગાંઠિયા બનતા હોય, ગાંઠિયા ખાવાનું મન થાય અને આપણે ભૂખને સહન કરીને સ્ટેટસના કારણે ગાંઠિયા ન ખાઈએ, એને આપણે ખરેખર ગેરંટી આપીએ છીએ આ માણસ કોઈ દી સુખી ન થાય. સ્ટેટસનો જે જભ્ભો છે, આપણો અહમનો જભ્ભો છે, છોડી દેવો જોઈએ સુખ માટે. નાચવાનું મન થાય તો દુનિયા હું કહે, હું જોહે એમ નહીં, મને મજા આવે છે, મને આનંદ આવે છે, મને લખવું ગમે છે તો લખવાનું, મને ફરવું ગમે છે તો ફરવાનું. આપણે એક યંત્રની જેમ મશીનમાં આપણી કહેવાતી સોસાયટીમાં સ્ટેટસમાં બંધાઈ જઈએ છીએ અને આપણા સુખને આપણે બંધક બનાવી દઈએ છીએ, એટલે આપણને સુખ મળતું નથી. બાકી સુખ તો નાની નાની બાબતોમાં પુષ્કળ ભરપૂર સુખ છે. આપણે જ મનથી માની બેઠા છીએ કે ધનથી સુખ મળે છે, બ્રાન્ડેડ વસ્તુથી સુખ મળે છે, આવું માની બેઠા છીએ અને એટલે સુખ આપણા માટે બંધક બની ગયું છે. મુક્ત સુખ મળતું જ નથી. નાની નાની બાબતોમાં સુખ મળે છે. પાણીમાં નાહવાથી પંચમહાભૂત દાખલા તરીકે અગ્નિ, તેજ, વાયુ, પૃથ્વી, ગારો વીખવો, નદીમાં નાહવું, આ બધું સુખ આપે છે. નદીમાં પગ બોરીને કલાકો સુધી શિલા ઉપર બેસવું, આ સુખ આપે છે. અગાશી ઉપર ખાટલો ઢાળીને કલાકો સુધી આકાશને જોવું, પક્ષીઓને ઉડતા જોવા, આ સુખ છે. તરસ્યા છોડને પાણી પાવું, આ સુખ છે. પશુઓને ચરતા જોવા, આ સુખ છે. ખેતરની ક્યારીઓ નીંદવી, આ સુખ છે. પરસેવો પાડવો, કામ કરવું એ સુખ છે. આવું સુખ ક્યારે મળે કે જ્યારે અંદરનું આમ સેરોટોનિન, ડોપામાઇન, ઓક્ઝાટિસિન આવા જે હોર્મોન્સ આપણા લોહીની અંદર આવે ને ત્યારે એવા હોર્મોન્સ ક્યારે આવે? મહેનત કરીએ, કામ કરીએ તો, ફરીએ તો, રખડીએ તો. સ્ટેટસમાં આપણે બેઠા રહીએ કે હું એટલે આમ ફલાણો અને અક્કડ હાલીએ, સુખ ક્યાંય આપણે રસ્તામાં મળે નહીં, જિંદગીભર હાલીએ તોય. એટલે તો આપણે જિંદગીભર સુખના પછવાડે જેટલા દુઃખી થઈએ છીએ એટલા બીજે ક્યાંય દુઃખી નથી થતા, જેટલા આપણે સુખની પાછળ, સુખના સરનામામાં દુઃખી થઈએ છીએ. એટલે મિત્રો, સુખ ક્યાં મળે છે? સુખ ભીતરમાં મળે છે, એકાંતમાં મળે છે. અંદર ઉતરવાનું, અંદરને સ્પર્શ કરવાનો, ભીતરની જે આપણો જે કહેવાય ને આપણો સ્વ, એને જણજણાટ થાય એવા એકાંતમાં બેસીને જાત સાથે મળવાનું, જાત સાથે વાત કરવાની ને અતીતની સારી બાબતો હોય, સારા મિત્રો હોય, આપણા સ્નેહીજનો હોય, એના સગપણોને યાદ કરવાનું ને એના શરણ પાસે જઈને, એના ચરણે જઈને બેસવાનું, એને મળવાનું, એની સાથે વાતો કરવાની, મતલબોને છોડી દેવાના, આપણા અહમને છોડી દેવાના, ત્યારે આપણને સુખ મળશે. ત્યક્તેન ભુંજીથા, ત્યાગીને ભોગવો, તપ કરીને સુખ મળે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.